ભાવનગરમાં ટીમ દ્વારા બે દિવસ પહેલા પાસેથી મળેલી હતી આ રેડ દરમિયાન પોલીસે દારૂના જથ્થા સાથે અમુક ઈસ્મોને ઝડપવા જતા અને ઈસ્મો દ્વારા ભાવનગર પોલીસ સાથે ઝપાઝપી કરવા માંડ્યા હતા ત્યારબાદ પોલીસ દ્વારા સ્થાનિક પોલીસ મદદ લઈ હુમલો કરનાર તમામ ઈસ્મોને ઝડપી પાડ્યા હતા પ્રાથમિક માહિતી મુજબ પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પોલીસ દ્વારા બાતમીના દારૂ અંગેની કાર્યવાહી માટે પહોંચ્યા હતા પોલીસ પોલીસ સાથે કરવા ઉતરી પડ્યા હતા દ્વારા તમામ ઈસમોને આજ રોજ જ્યાં બનાવ બન્યો હતો ત્યાં ઘટના સ્થળે લઈ જઈને ઘટના અંગેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યો હતો જ્યારે હુમલો કરનાર યુવાનોમાંથી યુવાન દ્વારા પોતાના ચહેરા પર રૂમાલ બાંધી પોતાની ઓળખ છુપાવવાનો પ્રયાસ કર્યો હતો જ્યારે પોલીસ દ્વારા હુમલો કરનાર યુવાનને રૂમાલ હટાવવાનું કહેતા યુવાન દ્વારા પોલીસ તો પણ ન માની અને પોતાની ઓળખ છુપાવવા માટે ચહેરા પરથી રૂમાલ હટાવે ન હતો ત્યારે પોલીસ પણ આ યુવક સામે કાર્યવાહી કરવા માટે નબળી પડી હોવાની લોકોમાં ચર્ચા રહી છે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન પોલીસ અધિકારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા હતા સુરક્ષાના કડક બંદોબસ્ત વચ્ચે કન્સ્ટ્રક્શનની કાર્યવાહી સંપન્ન કરવામાં આવી હતી પોલીસે જણાવ્યું છે કે પ્રાથમિક તપાસ બાદ હવે આ મામલે વધુ આરોપીઓ સામે પણ પગલા ભરવાની શક્યતા છે